સુરતમાં સગીર પર દુષ્કર્મ કેસમાં આરોપીની ધરપકડ કરાઈ છે. સગીરા પર છેલ્લા 2 મહિનાથી દુષ્કર્મનો આરોપ. સગીરા ઘરેથી ઝઘડો થયા બાદ સુરત ચાલી આવી હતી. સુરતમાં મજૂરી કામ કરી પોતાનું ગુજરાન ચલાવતી હતી. આરોપ છે કે સગીરા રેલવેમાં છૂટક મજૂરી કામ કરતા રવિશંકરના સંપર્કમાં આવી હતી. સગીરાને પ્રેમજાળમાં ફસાવી વારંવાર દુષ્કર્મ આચર્યું હોવાનું પણ ખુલ્યું છે. પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ફરિયાદી પાસે એક રવિશંકર નામના છોકરાનો મોબાઈલ નંબર હતો, જે આધારે અમે ફરિયાદ દાખલ કરેલ છે અને ફરિયાદીના કહેવા મુજબ આ જે આરોપી છે એ છેલ્લા બે એક મહિનાથી એને અવારનવાર આવી રીતે દુષ્કર્મ કરેલ હતું. આરોપીની શોધખોળ કરતાં અમને આજે આરોપી મળી આવેલ છે અને એની કાયદેસરની કાર્યવાહી કરી પૂછપરછ હાલમાં ચાલુ છે.